સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જુઓ વાડી હતા, કારણ કે હવે છે ને આપણે રાતે વાડી આવવાનું હોય, કાયમી માટે વાવેતર થઈ જાય એટલે છે ને ડેઈલી રૂટિનનું કાયમીની માટે મારે અને પાર્ટનરને સાંજે વાડીએ આવી જ જવાનું, કારણ કે જો આપણામાં શોટ મૂક્યો હોય, કોઈ માલ ઢોર આ તે અને વાવેતર થયું એટલે ફરજિયાત છે ને આપણે જો રખોલું કરવું પડે અને સેફટી રી એમ વાડી હોય તો. એટલે છે ને હું પાર્ટનર છે ને સાંજની ડ્યુટી અમારે વાડીની હતી અને પાર્ટનર ગયા છે. હવે આપણે 6:30 વાગ્યાની લાઇટ આવી છે તો એ પાણી વારવા વયા ગયા છે, નાકે થોડાક ઠેબા પારાને એવું રહી ગયું છે, એ પૂરું કરતા જાય ને ભેરું પાણી હાલતું જાય એવું બધું છે. અને આપણે જુઓ સરસ મજાનું વારી સોરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ઘરમાં ને ઓસરીમાં ગોદડા બોદડા હકેલી લીધા છે, ચા પાણી બનાવી લીધા છે, વાસળીનું વાહિંદું ફર્યું ને બર્યું ને હાવ બહાર હતા હમણાં. વાવેતર બે દી કર્યું હતું, કાંઈ છે ને આપણને ટાઈમ મળ્યો જ નહોતો. એમાં કાલ તો છે ને આખો દી હાવ છે ને મને માર્યા કેમ હાનથી ખબર જ ન પડે. એટલે હવે આપણે છે ને ગોરા બોરા વિસરીને પાણી બાણી પીવાનું ભર લઈ. અને આજે અમારે એક મોટો ફાયદો બીજો છે, કારણ કે આજ છે રવિવાર, રવિવાર છે એટલે ઉદયભાઈને છે રજા, એટલે ઉદયભાઈ છે ને આવીને આપણે એને ટિફિન ને એવું પુગાડી જાય. જાજુ ઊંડું પાણી વયું ગયું એટલે આપણે છે ને પાણી પાણી ભર લઈ. એ ભગવાન, એ માતાજી, ઓહો પાણી ફૂલ કાઢે છે અત્યારમાં તો, હજી તો ઉપર હોય ને પાણી એટલે વાંધો ન આવે. પછી હજી તો ટાઈટું ને બાઈટું બધું બાકી છે. ભાઈ આપણા દ્વારકાધીશની મરજી છે એમ થાય. પાણી ભરી લઈને પછી ઉપાધિ નહીં. અને પછી આજ છે ને મારે જવાનું છે ઓલા ખેતરમાં, કારણ કે હજી એમાં છે ને આપણે વવાણું નથી અને દાંતી ખાલી હાકીને મૂકી દીધી હતી તો આપણે વરસાદ થઈ ગયો જોરદાર. એટલે એમાં છે ને હજી આપણે જે ઓલા સોયાબીના ને ડાખરા ને બાખરા ને એવું છે ને ઢગલા એ બધા છે ને બારવાના થાય છે. ડુસો ને કુસો ને પાર્ટનરને મેં કીધું હું છે ને એ આજ તમને ચોખ્ખું કરી દઈ, ખેતર ઉહેડી ઠુહેડીને ખપારી હોય એ બારી દેવું. અને પછી હજી એકવાર લગભગ દાંતી હાંકવી પડે કે ન હાંકવી પડે, ફૂંકાય એવું તો લાગે છે થોડુંક. હમણાં હું ચક્કર મારવા ગઈ હતી, નકર પછી એમાં રોટાવેટર મારીને વાવી દેવું. અને ચા પાણી દઈ આવી. બેન બા ઓલા ખેતરમાં વયા જાવ, આજનો દી તમે આમાં સરી આઈ લે ગુડા હામી થાય પરબારી. જા દેમ લે, હું વાહે વાહે આવવાના જ લખણાને પાર્ટનર. આને છે ને વાવાનું કે ક્યાંક બાંધ દેવાય ઝાડવાય રે.
તો હું કહું બાંધતા બાંધતા ખવડાવું ને.
આમાં તો ખૂંદી નાખે ને પાર્ટનર.
શું કે પાણી પાર્ટનર
આઈલું આવે આમ હરવે હરવે.
ઠાવકું પૂગી ગયું. હું ઘઉંનું પેલું પાણી કા. હાલ્યો ચા પાણી પી લ્યો. મેં કીધું હાલો પાર્ટનરને ચા પાણી દઈ આવું.
પાછા ઠેબા ભેગા હતા ને બાકી
પાર્ટનર ઓલું માઇક્રોફોન બંધ થઈ ગયું,
એવું
ઓલું ભૂંગળું
એ થઈ જાય ચાલુ મારે
નથી ઉપડતું, ચાર્જિંગ થાય છે, હાલતું જ નથી, ઉપડતું જ નથી.
કાંઈ નિરાત રાખો.
પલાયરું છે તમે સોમાહામાં એવું લાગે મને,
ક્યાંય બાયણે જ નથી કાઢ્યું આપણે.
તો એ બગડી ગયું. એ આવું છે ને લેવાય જ નહીં, ચાઇનાની ચી વસ્તુ કહેવાય બધી પાર્ટનર.
થઈ જાય, ટેન્શન ન લેવાય.
લગન તારા કડવા ઝાડવા ઉપાડ નહીં ખાઈ, કેળી ચોખ્ખી કરી નાખી. મેં કીધું રાખ દી, હવે તો આપણે અહીં આવવું હોય તો ઘસે, તો મેં કીધું ચોખ્ખી કરવી જ પડે.
આમ બધા ઠેબા ભેગા હતા, હોરિયો ભેગો થોડો
હા ઠેબાય ભેગા હતા જો, એટલા ઠેબા ઘણાય બાકી રહી ગયા હતા. હજી વાંય આપણે બાકી છે, પણ હવે એ પીતું જાય થતું જાય કા પાર્ટનર. મેં કીધું હાલ કડક ને મીઠી મજાની દઈ આવું પાર્ટનરને, તો પી લઈએ.
એ ચાલુ છે. થોડીક પી હું તો સવારમાં પીધો તો 7 વાગ્યા.
પછી શું છે કે હવે આવી ગયો છે શિયાળો, કડકડતી ઠંડી. આ તો એમ થાય કે જાણે શિયાળો જ છે. આપણે જો સ્વેટર જૂનું પહેરી લીધું છે વાળીને.
અમે આગળ કાઢી એમાં ગરમી થઈ એટલે
હા હવે તો આમાં તો અમે ગરમી જ થઈ ને, તડકો થયો. હાલ લે
ક્યાંક જાય નહીં, ક્યાંક ઓમાં માંદડામાં બીજું માં
ખાપરી, હાલ આમ ખપારી લેતી જાય ગુડામ. હાય હાય સાઈડ ઉપર છે, જા જવા દે લોલ ખેતરમાં ખાવાનું છે અહીંયા ખા, ધરવી દીધા અહીંયા તો ભાઈ. ચા પાણી પી લઈ.
એટલે હું ના પાડતો પાર્ટનર એને રહેવા દ્યો.
હું કો કંઈક મોટા મારે તો પાર્ટનર આને ત્યારે ક્યાં નાખીને દેવું, આ ફેડીને ખાય.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છે બધા મજામાં છે? તો અત્યારે આપણે મીંડે પાણી વારવાનું, પાણી વારીને એટલે ચા આવી ગઈ, તો હું થોડીક ચા પી લઈશ. તો થોડોક ટેકો થઈ જાય, મજા આવી જાય.
સરસ મજાનો છે તડકો કેવો હશે રૂપારો.
આપણે
હાલો વાગી ગયા છે 10, કે તડકો તડકો છે ને જો થોડા જાજુ ભરી જાય ઢગલા ઢગલ્યું તો બારવા માંડી હવે ધીરે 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 ધીરે. એટલે એ આપણે રોટાવેટરને હાલી જાય ને તો એકલાસ મસ્ત ક્લીન પડું મળી જાય. અને રસડી જો એમની સરસ છે. ઘડીક વાર તો ઠેકડા ઠેકડા થઈ હતી, હા ઘડીક વાર તો બે ત્રણ કેરા હા ખૂંદીને મારી નાખ્યા ગારામાં. અને આમાં આપણે સોયાબી તો જુઓ એ જોઈ લ્યો, હા બાકી નહીં એવું તરબથર ઉગી પડ્યું, હારે હાર પૂરી ગયું સોયાબી.
જો આવા ઝીણા મોટા ઢગલા છે ને તો બારી નાખીને તો હું છે ઓલા ઉપાડા આવે નહીં વાવેતરમાં સારી રીતે હાઈ ક્લાસ. જોઈ લો, હવે તો શિયારી કોઈ ઢગલા છે, ઝીણા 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 છે ને બારી નાખી મૂકી દે, હારી હરગી જાય. ખતરો કરી એમણે હરગી જાય તો સારું. ના ના, હરગી તો જાય, હરગી તો જાય રૂપારું સારું હરગી ગયું છે, નહીં વાંધો આવે. આવી રીતે છે ને આવા ઝીણા મોટા ઢગલા છે ને હરગાવી નાખે. અસલ તાપ થઈ ગયો, તપી ગયું છે સારું. આમ આગળ છે ને દુનિયાના ઢગલા છે, રોટાવેટર હાલે તો એમાં પછી ગુસ્સો વધી જાય. હાલો હવે આપણી બારવાના તો એ બારી આવ્યા ને થોડા દાદા ઢગલા રહી ગયા છે. ઉદા તો થાકી એવી ભાઈ હું. અને અમારા ઉદયભાઈ છે ને જુઓ ટિફિન જેવા આવી ગયા છે.
Hello, good morning, Radhe Radhe. આપણે આવી ગઈ વાડીએ ટિફિન લઈને. હવે હું મમ્મી પપ્પા પાસે ચક્કર મારતો આવું, પછી જાઉં.
હા પછી જા, કાંઈ વાંધો નહીં, કારણ કે આવ્યો તો કયું કયું નો, પણ એમાં એવું છે કે મારે જે આ વિડિયાની ને થોડા જાજી હેલ્પ હોય ને, મેં કીધું છે ને આપણે અહીંયા ટાવર સારો આવે 5G, એટલે તું મને અહીંયા બધી હેલ્પ થોડીક કરાવી દે તો સારું. રજા છે એટલે કે એને એમ થયું કે હું ચક્કર મારી આવું કા ભાઈ.
હા.
અને એને પપ્પા જો આમાં પાણી વારે છે, જ્યાં તું તારે ચક્કર મારીએ, હું હાલે હું નથી હાલતું પાણીમાં. અને ઉદયભાઈ આવી ગયા છે. હાલો આપણે દૂધ બૂધ ગરમ કરી દીધો, પાર્ટનરને ચાય પાઈ દીધો.
તો ચાલો મિત્રો, વાગી ગયા છે પોણો. તો હવે છે ને આપણે બપોરા પાણી કરી લઈએ. હવે લાગી રહી ભૂખ. અમારા પાર્ટનર જો મીંડા ડુંગળી બોંગળી મોરવા.
હવે તો ભૂખ લાગે ને વગર કીધે. ઉદય હતો તમારે ટેકો હતો પણ ને સવારે શિરામણ દઈ જાતો, ઓલું તમારે મારી એરે ભૂખ હડતાલ ભોગવવાની ને,
ભૂખ હડતાલ.
કારણ કે જો આપણે 2.5 કિલોમીટર આપણી વાડી સેટી છે, અઢી જવાની ને અઢી આવવાની, 5 કિલોમીટર પાર્ટનર કે ખોટે ખોટા કાપવા આપણે.
મને છે ને શિરામણ તો જોઈએ, એનું કારણ છે નકર છે ને બપોરા ન હોય તો હાલે, શિરામણ જોઈએ.
હા શિરામણ તો જે કરતું એના માટે સારું જ છે ને.
જો એના માટે આવ્યું છે આખા ગુવારનું શાક ને આપણે આવ્યું છે સેવ ટમેટાનું શાક.
કાસરી, મરચા, ડુંગળી, ઘર જેવી સુવિધા હો આપણી વાળી.
તો હાલો હવે છે ને બપોરા કરી લઈએ, બીજું ગયું પીરે સેવ ટમેટા.
શેનું શાક છે તમારું? વાહ સરસ, સેવ ટમેટાનું શાક પાર્ટનરજી હારું નાખી દઉં ને ડબરામાં.
આવું બે
વારી લીધું. કેટલે નાકા રહે?
યારો રે એ ભગવાન હોશિયાર રહ્યા કે તમે
ચાર નાકા રહે. જો કાલ વેલું વવાઈ ગયો તો પી જાત કા.
વેલું હોવાઈ ગયું પી જશે શેર ના કરે એ બધો
હાલો આપણે છે ને વાગવા આવી હશે 3 અને ચા પાણી બનાવી નાખી. પાર્ટનર કે પછી લાઇટ વહી જાય તો આપણે ઘરે વયા જાય. એટલે છે ને સરસ મજાનો ચા બનાવી નાખી. ચાર નાકા સારું રહી જાય તો સારું ઉકલું કા પાર્ટનર?
બગડાવી નાખ્યા બાપા.
હે ડગરાવીને કઈ તો કહો ભીને ભીના વવાઈ ગયું ને એમાં જો આપણે પાણી પી ગયું, પેલું પાણી નીકળી ગયું આપણે.
એમાં 2.75, 8 કલાક, 3 કલાક, 2.75 કલાક ટાઈમ,
હા
11 કલાક, 12 કલાક જેવું થાય 8 વીઘાનું.
બહુ ઉકલું પાણી કા પી જાય તો એ કોયલા ખેતરની આપણે ઉપાધિ રહીએ બરોબર. એકનું ટેન્શન હવે આખડી તો નહીં હાવ ઉગીને હમા હમા થાય તા લગી કા.
8-10 ઉપર.